ભરૂચ લોકસભા બેઠકનું ફોર્મ સાંસદ મનસુખભાઈ વસાવા આજે રાજપીપળા ખાતે આવેલા મા હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન કરી ભરૂચ ફોર્મ ભરવા રવાના થયા હતા વિજય સંકલ્પ રેલી પૂર્વ સભામાં સંબોધન પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા કેન્દ્રીય મંત્રી દર્શના જરદોસ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરા ભાજપના ભરૂચ સંસદીય ક્ષેત્રના છ ધારાસભ્યો સહિત અન્ય હોદ્દેદારોને હજારો કાર્યકર્તાઓ સાથે શક્તિનાથ ખાતેથી રેલી કાઢી ફોર્મ ભરવા કલેક્ટર કચેરી પહોંચ્યા ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ સરકારી ગાઈડલાઇન્સ અનુસાર ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભરી ગઈ વખત

પાછલા જે ઇલેશનો લડ્યું છે એના કરતા અનેક ગણો આ વખત તમને જુસ્સો કાર્ય કરતા બુજ લેવલ ના કાર્યકર્તા આજે ખુબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા હંમેશા શિસ્તને વરેલો કાર્યકર્તા છે માટે આજે પણ બધા જ આગેવાને કહ્યું કે આપણે ભરૂચ લોકસભા ખૂબ મોટા માર્જિનથી જીતવાની છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ચારસોથી ઉપર સીટો મેળવીને પ્રધાનમંત્રી બનાવવાના છે આજે દેશ આ માર્ગે આગળ વધી રહ્યો છે ત્યારે ભરૂચ લોકસભા જીતવા માટે પણ અહીંના કાર્યકર્તાઓ પૂરી તાકાતથી કામ કરી રહ્યા છે અને પૂરા પૂરા ને અને ગુસ્સાથી આ ભરૂચ લોકસભા પણ આ વખતે અમે જીતવાના છે